સ્વામીશ્રી પૂજા પછી ઉતારા તરફ જઈ રહ્યા હતા. આજ મારે ઘેર થયા લીલા લેર એ ગીત ગુંજી રહ્યું હતું. હરિભક્તો અને ગીતના તાલે તેઓ તાલીઓ પાડી રહ્યા હતા. સ્વામીશ્રી પણ ચાલતા ચાલતા સૌને નજર દ્વારા મળતા હતા. અચાનક સ્વામીશ્રી પણ હાથ ઊંચા કરીને તાળીઓ પાડીને લટકા સાથે 2-5 સ્ટેપ સુધી નૃત્ય કરતા કરતા આગળ વધ્યા. આવી દિવ્ય સ્મૃતિ સાથેનો આજનો દિવસ દર્શન કરનારા માટે તો ધન્ય દિવસ બની ગયો. સ્વામીશ્રી સવારે અલ્પાહાર અંગીકાર કરી રહ્યા હતા. સત્સંગ પ્રવૃત્તિ અને સત્સંગ નેટવર્કના કાર્યકરોએ પોતાના કાર્યનો પરિચય આપ્યા પછી દિવ્યચરણ સ્વામીએ સ્વામીશ્રીને કહ્યું, આ કાર્યકરો ખૂબ નિષ્ઠાવાળા છે, ખૂબ ઉત્સાહી છે, સેવા કરવામાં ક્યારેય થાકતા નથી, પરંતુ આમાંના ઘણા કાર્યકરોને હજી તિલક ચાંદલો કરીને બહાર નીકળવાનો સંકોચ થાય છે. સ્વામીશ્રી તરત જ કહ્યું, આપણે સંકોચ શાનો? તિલક ચાંદલો તો ભફકા બંધ કરીને જ જવું, તો સામાવાળાની છાતી ઠરી જાય. આપણે કોઈના માટે ક્યાં કરવો છે? મહારાજ રાજી થાય અને એના માટે કરવાનો છે. વળી થોડી વાર પછી કહે, તિલક ચાંદલો ના કરવું એવી આ દેશમાં બંધી છે? ના ના, દેશ કરતાં પણ વધારે છૂટ છે અહીં તો. દિવ્યચરણ સ્વામીએ કહ્યું, એટલે સ્વામીશ્રીએ કહ્યું એમ તો તો બહુ સારું કહેવાય. દિવ્યચરણ સ્વામી કહે, ઉલટું એમ કહીએ કે આ અમારી ધાર્મિક વિધિ છે, તો એ વિધિને પણ માન આપે. સ્વામીશ્રી કહે, માન આપે તો વધારે રાજી થવું જોઈએ. આપણે તિલક ચાંદલો કરીને ગયા હોઈએ ને કોઈને જિજ્ઞાસા થઈને પૂછે તો આપણે સ્વામિનારાયણની વાત કરવાનો મોકો મળે અને સ્વામિનારાયણ શબ્દ એના કાને પડી જાય તો એનું કામ થઈ જાય. ફક્ત તિલક ચાંદલો કરવાથી મહારાજની આજ્ઞા પડે, સ્વામીશ્રીનો રાજીપો મળે, આપણા સંપ્રદાય પ્રત્યેની અસ્મિતા જાગે અને જિજ્ઞાસુને વાત કરવાનો મોકો મળે. શિકાગોને અધિક મહિનાનો અધિક લાભ મળ્યો છે અને અધિક મહિનામાં અધિક ઉત્સવ કરવાનું વિધાન કહ્યું છે. આ શસ્ત્રના કથન મુજબ અહીંના ઉત્સંગી સંતો અને યુવકો રોજ રોજ ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે અહીં ઉત્તરાયણ પર્વની ઉજવણી થઈ. ઠાકોરજી સમક્ષ પતંગના શણગાર ધરવામાં આવ્યા. ઉત્સાહી હરિભક્તોએ સ્વામીશ્રી સમક્ષ જ્યારે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો એ હાલેક જગાવી ત્યારે રાજી થયેલા સ્વામીશ્રીએ સૌને જોડીમાં આશીર્વાદ આપતા કહ્યું કે આશીર્વાદ છે, સૌ સુખ્યા થાવને આવીને આવી સેવા થતી રહે. આજે પૂજામાં પણ જોડી પર્વના કીર્તનો ગવાયા. વળી આજની પૂજામાં આ વિસ્તારના કોંગ્રેસમેન પીટર રોસ્કેમ અને બાર્ટલેટ નગરના મહિલા મેયર કેથેરાઇન મેલચેટ પણ ખાસ ઉપસ્થિત હતા. મહિલા હોવાને નાતે મેરલ મેયર મહિલા વિભાગમાં બેઠા હતા. સ્વામીશ્રી અહીં મંદિર કર્યા પછી આ નગરની સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને આર્થિક ઉન્નતિ પણ થઈ છે. સમગ્ર શિકાગોમાં આ મંદિર પ્રથમ નજરે જોવાલાયક સ્થળ તરીકે પ્રખ્યાત થયું છે. સ્વામીશ્રીએ આપેલા આ અમૂલ્ય પ્રદાનને બિરદાવવા માટે મેયર તરફથી આજે સ્વામીશ્રીને પ્રોક્લેમેશન અને વિશિષ્ટ ચંદ્રક એટલે કે મેયર્સ મેડેલિયન એનાયત થયો છે. મહિલા મેયર વતી આ નગરના ટ્રસ્ટી ડેનોલિસીને સ્વામીશ્રીના ચંદ્રક અર્પણ કરાયો. હકીકતે સ્વામીશ્રીના આ સન્માનમાં ભારતીય સંસ્કૃતિનું જ સન્માન હતું.